ગીર સોમનાથના Talalagir ખાતે પૌરાણિક પ્રજાપતિ સમાજના આરાધ્ય એવા શ્રી બાઈ માતાજીના Prana_Pratishtha_Mohotsavaમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા.
નામ વિજયભાઈ જયંતિભાઈ ગોહેલ છે. હું આ મંદિર જ્યારે બે હજાર દસમાં Shribai_Mataji મંદિર અમારા સોરઠિયા પ્રજાપતિની આસ્થાનું કેન્દ્ર હોય અને મંદિર બે હજાર દસમાં વડીલો દ્વારા જીર્ણોદ્ધાર કરવાનો પ્રોગ્રામ બનાવવામાં આવ્યો. ત્યારબાદ મંદિરને ચાલુ કરવામાં આવ્યું અને એ પછી તમામ કાર્યકર્તાઓ જોડાતા જોડાતા મંદિર ને ભવ્યથી અતિ ભવ્ય બનાવવા માટે તમામ લોકોએ મહેનત કરેલ અને એની અંદર મારું પોતાનું યોગદાન પંચાવન લાખ પંચાવન હજાર પાંચસો પંચાવનનું મેં આપી અને સાથે કાર્યકર્તા તરીકે પણ કામ કરી અને આ દિવ્ય ભવ્ય મંદિર નિર્માણ કરવા હું પોતે સિવિલ એન્જિનિયર હોય એટલે ટોટલી ટેકનિકલી કામ માટે અમે મહેનત કરેલ અને સાથે તમામ કાર્યકર્તાઓ દ્વારા જ્યોતિરથ યાત્રા ચાલુ કરી અને ચૌદ વર્ષે શ્રીબાઈ માતાજીનું આ સ્થાનમાં બિરાજમાન થવા માટેની આજરોજ ભવ્ય પ્રતિષ્ઠા ત્રિદિવસીય કાર્યક્રમ વીસ વીસ એકવીસ વીસ તારીખે શરૂઆત થઈ કાર્યક્રમની અને ત્યારે જ્ઞાતિના બાર દેશ વિદેશથી બધા પ્રજાપતિઓ પધારેલ હોય અને આજે એકવીસ તારીખના રોજ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ મુળુભાઈ બેલા તેમજ સંસદ સભ્ય માનનીય રાજેશભાઈ ચુડાસમા. મંદિરનું ટોટલ આયોજન દસ કરોડનું હતું અને અત્યાર સુધીમાં સાડા નવથી દસ જેવા વપરાઈ ગયા છે અને હજી ઘણા બધા આયોજન બાકી છે. એમણા હમણાં જ જ્યારે મુખ્યમંત્રી સાહેબ સ્ટેજ ઉપર હતા ત્યારે એમને સોળ કરોડ રૂપિયા જે મંદિર માટે ફાળવ્યા એવી જાહેરાત કરેલ હોય અને મંદિરનો રિવરફ્રન્ટ તેમજ મંદિરના પેવર બ્લોક પરિસરની અંદર એવા દસ બાર આઇટમનું અત્યારે કીધું કે એની સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે એવી જાહેરાત માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ મુળુભાઈ બેડા દ્વારા કરવામાં આવેલ છે.
પ્રજાપતિએ તન મન ધનથી આ માતાજીનો આ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણ દિવસ પ્રતિષ્ઠામાં પહેલેથી ગણપતિ પૂજન, મંડપ પૂજન, પછી આજે જલાધિવાસ, ફળાધિવાસ, અલગ અલગ વાસ થશે. કાલે આવતીકાલે માતાજીને બેસાડવામાં આવશે. આ પ્રજાપતિ સમાજ બોળો સમાજ છે, સંસ્કારી સમાજ છે, તન મન ધનથી એને સેવા કરી છે. શ્રીબાઈ છે ને, ઇતિહાસ બહુ મોટો છે. પ્રહલાદજીને હિરણ્યકશ્યપ જ્યારે તપ કરતા હતા ત્યારે પ્રહલાદજીને ઓલું હતું અને ત્યાં કાયમી માટે રહેવા માટે રહેવાનું હતું. ત્યાં શ્રીબાઈએ એને રજા આપી, ત્યાં આગ લાગી, ત્યાં ભોયરામાં માતાજી બેઠેલા હતા અને ત્યાં બિલાડા બધા ઉદા કર્યા. જો ચાર હજાર કિલો ઘંટ રાખવામાં આવે છે. ઘંટ છે આપણે આગમાર્થ દેવાનામાં આવો ત્યારે વગાડો ઘંટ, જાઓ ત્યારે વગાડો ઘંટ, વગાડવાથી બધા દેવો જાગે છે અને લોકો આનંદ થાય છે.
લલિત દેવસિંહ ચાંદેગરા દેશ. મારા માતા પિતાના એ બહુ લાગણી હતી માતાજી પર અને એની બહુ પ્રેમ હતો, તો એ સેવાય આપી છે, તે અમે ચાલુ રાખ્યું છે કામ એમની જે ઈચ્છા હતી એ પ્રમાણે. અમે લંડન રહીએ છીએ, પાંચ ભાઈઓ છે, એ બધા પાંચે ભાઈઓ અહીંયા કાર્યક્રમ માટે આવ્યા છે. બરોબર છે, પણ મનની શાંતિ બધા કરતાં મહત્વ છે, એ અમને મળી જાય છે. બધા કરતાં મહત્વ છે Shribai_Mataji આપણા એક કેન્દ્રિત છે, તો એ બધા એમાં આસ્થા રાખે તો આપણે એક થઈ જશું અને એમાં આપણી પ્રવૃત્તિ વધારે આગળ વધી શકશે દેશમાં.
દાન તો ઉપરવાળાની કૃપાથી અમારી પાસે જે મૂડી રાશિ અમને ઉપરવાળા આપી છે એ અમે પાછી આપીએ છીએ જનતાને.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, et cetera into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana Saint Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class eleventh from the academic year twenty twenty-four twenty-five with well-furnished classroom and computer lab. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.